બોલો ગંગે મૈયા કી જય. બોલો ગંગે મૈયા કી જય. ગંગા મૈયાનું પ્રાચીન મંદિર હરકી પૌડી haridwar. હરકી પૌડી haridwar, ગંગે મૈયા કા પ્રાચીન મંદિર હરકી પૌડી haridwar. ગંગે મૈયા કા પ્રાચીન મંદિર હરકી પૌડી haridwar. ગંગે મૈયા કા પ્રાચીન મંદિર હરકી પૌડી haridwar. હરકી પૌડી haridwar. બોલો ગંગે મૈયા કી જય. આ ગંગા માતાની પાલખી અહીંથી તૈયાર થાય છે અને પાલખી લઈ અને આ લોકો આરતી પહેલાં પાલખી લઈને આવે છે માની, અને પછી આરતીની શરૂઆત થાય છે.
સેવક નિર્ભયગીરી અસ્થિ પ્રવાહ ઘાટ તુરંત પહોંચે.
તો પાલખીની શણગારનો શરૂઆત થઈ ગયો છે, તો થોડી વારમાં જ આરતીની શરૂઆત થશે.
અસ્થિ પ્રવાહ ઘાટ તુરંત પહોંચે.
આ બધા યાત્રાળુઓ દર્શન કરી રહ્યા છે.
સેવક નિર્ભયગીરી અસ્થિ પ્રવાહ ઘાટ તુરંત પહોંચે.
ગંગા મૈયા કી જય. બોલો ગંગે મૈયા કી જય. પતિત પાવની ગંગે મૈયા કી જય. આ બધી તૈયારી થઈ રહી છે. ગંગા માતાની પાલખી આ પટ ઉપર ચાલશે. આ અમારા પટેલ કાકા દર્શન કરવા ઊભા છે. જુઓ કેવા મોજ કરી છે, નહીં ધોઈને આવ્યા છીએ. બસ અહીંયા જ પાલખી સામે રહે છે અને લોકો આરતીનો લાભ લેશે. ગંગે મૈયા કી જય. ગંગા માતાનું પ્રાચીન મંદિર.